નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સૌ જાણીએ કે ફોરેસ્ટની ભરતી 823 જગ્યા ઉપર ચાલી રહી છે, બરાબર. એના પરિણામ પણ જાહેર થઈ ચૂક્યા છે. ત્યારબાદ આપણને એક વિદ્યાર્થીઓને જે અન્યાય થયો છે, બરાબર, એને લઈને આંદોલન પર થતું જોવા મળ્યું હતું અને એમાં ઉમેદવારો દ્વારા કેટલીક માંગો રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને જે જગ્યાઓ છે 823, બરાબર, એમાં વધારો કરવામાં આવે અને સાથોસાથ દરેક ઉમેદવારોના માર્ક્સ પીડીએફ સ્વરૂપે રજૂ કરવામાં આવે, બરાબર. આવી કંઈક 3થી 4 માંગો તંત્ર સમક્ષ રજૂ કરવામાં આવી હતી, પરંતુ હાલ સુધી કોઈ જ પ્રકારની માંગ સ્વીકારવામાં નથી આવી અને અંતે અમુક ઉમેદવારો પિટિશન કરી હતી, બરાબર. ત્યારબાદ આ પિટિશનનું શું થયું, શું ફરી આંદોલન થઈ શકે છે અને જે જગ્યા છે 823 એ જગ્યામાં વધારો થઈ શકે, આ તમામ બાબતો અંગે યુવરાજસિંહનું શું કહેવું છે એ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એટલે અંત સુધી બન્યા રહેજો અને હજુ તમે લાઇક નહીં કરી તો ફટાફટ લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો મિત્રો, હવે જોઈએ કે યુવરાજસિંહ શું કહે છે.
ફોરેસ્ટના ઉમેદવારો માટે. પછી આપણે તેજસભાઈને આપણે ક્લોઝિંગમાં એને કંઈક કશું કંઈ કહેવા માંગતા હોય તો લઈ લઈએ. ફોરેસ્ટના ઉમેદવારો જે ખાસ કરીને જે લોકોએ પિટિશન કરી છે, પિટિશન માટે પણ જે ઉમેદવારો ગાંધીનગર ખાતે છે, ગાંધીનગરની આસપાસ અથવા તો ભાવનગરના જે ઉમેદવારો છે, એ ઉમેદવારો દ્વારા એ ઉમેદવારો એ પિટિશન દાખલ કરેલી છે. બોર્ડ ઉપર કદાચ આવતીકાલે કે પરમ દિવસે આવી જવાની છે, તો પછીનો જે પાકો નંબર પડી જાય છે તો એ માધ્યમથી જ્યારે હિયરિંગ પણ થશે તો તમે ઓનલાઈન એ હિયરિંગ તમારું જોઈ શકશો. જે લોકો પીડિત છે એ લોકો ગયા છે. હવે એમાં શું પ્રશ્નો છે મેં તમને થોડી ઘણી જ્યારે મારી ચર્ચા થઈ હતી તો મેં તમને વાત મૂકી દીધી હતી કે ભાઈ એ લોકો પોતાના જે પ્રશ્નો જે છે એ પ્રશ્નોને ચેલેન્જ કર્યા છે કે ભાઈ અમારા પ્રશ્નો જો સુધરે તો અમે માર્કેટ ટૂંકમાં કહી શકીએ કે મેરિટ જે છે મેરિટમાં ઇન આઉટ થઈ શકીએ એમ છીએ. તો એના કારણે એ લોકો પોતાના જે પ્રશ્નો જે છે એ પ્રશ્નોને ચેલેન્જ કર્યા છે. બીજું કે CBRT પદ્ધતિને ચેલેન્જ કરી છે. ત્રીજું જે છે કે ભાઈ જગ્યા વધારો કરવામાં આવે, જગ્યા વધારોને લઈને એ લોકો ગયા છે. મને પણ આજે 2 દિવસ પહેલા આમ તો સુરેન્દ્રનગરથી મામલતદારશ્રીએ જે અમે આવેદનપત્ર જે આપેલું, એના કહી શકાય કે જાગૃત યુવાનો દ્વારા જે આવેદનપત્ર આપવાનું, એ આવેદનની ફીડબેક અત્યારે મને કલેક્ટરશ્રી દ્વારા મળેલો છે. એ પણ હું કોપી અત્યારે તમારા સમક્ષ મૂકી રહ્યો છું કે એમનું કહેવાનું છે કે ભાઈ જગ્યા વધારાની તમારી જે માંગણી છે એ અમે સરકાર સમક્ષ રાખી છે અને જે પણ તમારી જે પડતર બીજી જે અન્ય માંગણીઓ હોય એ અન્ય માંગણીઓ પણ અમે સરકાર સુધી પહોંચાડી છે. એ પ્રકારનો એની પ્રતિઉત્તર એ અમને ત્યાંથી મળેલો છે. એ પ્રતિઉત્તર પણ હું તમને થોડા સમયમાં તમને આપું છું, એટલે તમે પણ એ જોઈ શકો છો કે અમે જગ્યા વધારાની જે માંગણી કરી તો એના માટે પણ સરકારમાં જે વિચારણા થઈ રહી છે તો એમાં શું અપડેટ છે એ કદાચ આવનાર દિવસોમાં ખબર પડી જ જશે. બીજું કે જે લોકો ગાંધીનગરની અંદર રહી અને ક્યાંક ને ક્યાંક એવા પ્રયાસો કરે, કારણ કે આજે ગાંધીનગરની અંદર મામલતદાર હોય કે કલેક્ટર સુધી ઉમેદવારો પહોંચ્યા હતા જગ્યાની મંજૂરી લેવા માટે કે ભાઈ અમને સત્યાગ્રહ છાવણી જે છે એ સત્યાગ્રહ છાવણી ફાળવવામાં આવે, કેમ કે અમે આંદોલન કરવા માંગીએ છીએ. આંદોલન એ આપણો બંધારણીય અધિકાર છે, એટલે એમાં કોઈ ના ન પાડી શકે. આંદોલન કરવા માટે એ લોકો મામલતદાર કચેરીથી મંજૂરી લઈ આવ્યા છે. પોલીસ સમક્ષ જવાબ લેવા માટે એક આગળ કદાચ ગયો છે, એટલે કદાચ આજે અથવા તો કાલે એની અપડેટ આવી જશે, અથવા તો ફોરેસ્ટના જે સોશિયલ મીડિયાના ગ્રુપ છે એમાં અપડેટ આવી જ ગઈ હશે કે મંજૂરી ક્યારે મળે છે. જો મંજૂરી એમાં ગ્રાઉન્ડ ઉપરની મંજૂરી મળી જાય છે તો ચોક્કસપણે ગ્રાઉન્ડ ઉપર બધા જ ઉમેદવારોએ ભેગું થવું જોઈએ, પોતાની વાત રાખવી જોઈએ, પોતાના જે પ્રશ્નો છે, ખાસ કરીને જે માર્ક જાહેર નથી ત્યાં નોર્મલાઇઝેશન શું છે, કોનું કેટલા કઈ શિફ્ટમાં કેટલું નોર્મલાઇઝ થયું એ જાણવું એ આપણો અધિકાર છે. તો એના માટે ગ્રાઉન્ડ ઉપર ભેગા થવાના છે. એટલે બંનેની લડાઈ એ અત્યારે સમકક્ષ ચાલી રહી છે. ફોરેસ્ટના ઉમેદવારો છે એ સતત પ્રયત્ન કરી રહ્યા છે કે એમને મંજૂરી સાથે ગ્રાઉન્ડમાં ભેગા થવાની પરવાનગી આપવામાં આવે, તો એ પરવાનગી માટે સતત એ લોકો અત્યારે ગાંધીનગરના કલેક્ટર કચેરીના, મામલતદાર કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. એ જ રીતે કોર્ટના પણ ધક્કા ખાઈ રહ્યા છે. ખાસ કરીને આમાં ઉમેદવારો વધારે પીસાઈ રહ્યા છે. આ બધું જ કામ જે છે સરકારનું છે. સરકારે આ જે નીતિઓ બનાવી છે, સરકારે જે નિયમો બનાવ્યા છે, એ નિયમોના કારણે ક્યાંક ઉમેદવારો પીસાઈ રહ્યા છે. બાકી સામાન્ય રીતે કઈ કોઈ જાતની વસ્તુ ઉમેદવારોની જાહેર કરીને કોન્ફિડેન્શિયલ હોતું જ નથી. બધી જ બાબતો જાહેર કરી શકાય છે, કારણ કે એનાથી કોઈ ભયસ્થાનો કે કોઈ નુકસાન એ ન તો ભરતી બોર્ડનું કે ન તો વિદ્યાર્થીનું હોતું જ નથી. પણ છતાં પણ બધું છે કોન્ફિડેન્શિયલ નામે સંતાડી રાખવામાં આવે છે. એની ચર્ચા હું અવારનવાર કરી ચૂક્યો છું. ફોરેસ્ટના ઉમેદવારો માટે કદાચ એક કે બે દિવસમાં જે મંજૂરી મળી જાય છે તો પછી કયા દિવસે ક્યારે ભેગું થવું એના માટેની તમામ બાબતો જે છે એ બાબતોની અપડેટ હું તમને આવનાર દિવસોમાં જ્ઞાન સારથીના માધ્યમથી આપીશ. અને ટેટ ટાટના ઉમેદવારોને પણ કહેવાનું કે ભાઈ હવે હથિયાર સજાવવાનો સમય આવી ગયો છે, હવે ગ્રાઉન્ડ ઉપર લડવાનો સમય આવી ગયો છે. જ્યારે કહેવાય કે બુંગીયો ઢોલ વાગી ગયો હોય ત્યારે યા હોમ કરીને પડી જ જવાનું હોય, પછી ફતેહ જ છે આગે, પછી બીતા બીતા ન આવતા, કારણ કે શિક્ષક ક્યારે બીવે નહીં, શિક્ષક ક્યારે ડરે નહીં. જો તમે તમારી જાતને પોતાને શિક્ષક સમજતા હોય અને શિક્ષક બનવા માંગતા હોય, એટલે કે કાયમી શિક્ષક બનવા માંગતા હોય, ખરેખર કોકના જીવનમાં જઈને ઉદ્ધાર કરવા માંગતા હોય તો ગ્રાઉન્ડ ઉપર આવી અને તમારે તમારી લડાઈ લડવી પડશે. કારણ કે તમે જો લડાઈ લડ્યા છો તો તમારા બાળકો એટલે કે તમારા જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને તમે ક્યાંક સાચી સલાહ આપી શકશો. કારણ કે ચોપડિયું જ્ઞાન બરાબર, એના કરતા તમારો ખુદનો અનુભવ શું છે એ અનુભવ વધારે બાળકોને જે છે એ કદાચ દિલથી નીકળેલી જે વાત હોય ને, અથવા પોતાના અનુભવમાંથી જે નીકળેલી વાત હોય ને એ વધારે સ્પર્શતી હોય છે. એમ જો આ કદાચ તમારા અનુભવમાંથી સ્પર્શતી વાત હશે ને તો બાળકો સુધી વધારે પહોંચશે. બાકી ઘરે બેઠા બેઠા ફાંકા ફોજદારી મહેરબાની કરવી નહીં. તને શું કહેવાય તમારી જનતાને ધન્ય છે, ધન્યવાદ છે ને એવું બધું તમે જે કહો છો ને, એટલે હું કહું છું કે ભાઈ ઘરે બેઠા બેઠા અમારી જનતાને ધન્ય જ છે, એમાં ના જ નથી. પણ અમે એવું કહીએ કે ભાઈ તમારી માતા, તમારી જે જનતા છે એને પણ ધન્ય છે. તમે ગ્રાઉન્ડમાં આવીને લડો, બરાબર? અમે તમારી સાથે જ છીએ, ક્યાંય આગા પાછા પણ નથી જવાના, ગ્રાઉન્ડ ઉપર જ અમે ઊભા રહેવાના છીએ. કોઈ જગ્યાએ અમારી પાછી પાની હોતી જ નથી. તમારી પણ જનેતા એ ધન્ય જ છે. એટલે ધન્ય જનેતાના તમે બાળક છો, તો એ બાળક તરીકે કહું છું કે ભાઈ તમે મહેરબાની કરીને આગળ આવો. જો આગળ નથી આવતા તો પછી સોશિયલ મીડિયામાં ખાલી ખોટું કોઈને પોરો ચડાવવાનો કે કોઈને કશું કંઈ કહેવાનો કશું કંઈ મતલબ નથી. જો તમારામાં એક ગુણ નથી તો શા માટે પછી બીજામાં આ રીતે ખોટું પ્રોત્સાહન પૂરું પાડવું? એના કરતાં આપણે જ બનીએ ને. શા માટે ગાંધીજી સરદાર બાજુવાળાના જ ઘરે હંમેશા, આપણા ઘરે પણ ક્યારેક થાય ને, આપણે પણ બનીએ ને, રથી આપણે બનવું જોઈએ. ખાલી દરેક વખતે યુદ્ધ જોવાનું, દરેક વખતે ક્રિકેટ મેચ જેમ જોતા જો ને, હું તો ઘણી વખત, તમે તો મને જોયો હશે, હું ક્રિકેટ મેચ જોવા કરતા તો ગ્રાઉન્ડ ઉપર રમતો વધારે હોય છું. એટલે ગ્રાઉન્ડ ઉપર રમી લેવું સારું. હાર જીત તો ગૌણ છે, એ તો પાર્ટ છે, કાં તો જીત થાય ને કોક તો હાર થાય, ફેર શું પડ્યો? પણ રમ્યા આવીશું ને તો કોકને દાખલો આપી શકીશું, આપણું જ ઉદાહરણ આપણે જાતે બની શકીશું. પણ આપણે લડ્યા આવીશું તો બાજુવાળો લડ્યો હશે તો બાજુવાળાનું જ ઉદાહરણ આપીશું કે ફલાણો આમને ઢીકડો તેમ. અથવા તો તમારો જે દ્રષ્ટિકોણ હતો, તમારી જે વૈચારિક બુદ્ધિ જ્યાં સુધી પહોંચતી હશે, અથવા તો તમારી વિવેક બુદ્ધિ જ્યાં સુધી પહોંચતી હશે ત્યાં સુધી તમે પહોંચશો તો ત્યાં સુધી તમે ઉદાહરણ આપશો. બાકી કહેશો શું કે આ ભાઈ વિડીયો બનાવે છે, આ નેતા બનવા નીકળો લાગે છે, આ ભાઈ બાજુ બેઠો ને એને કંઈક હું કે લડી લેવું લાગે છે. કોઈને કાંઈ લડી નથી લેવું. આમની સરકારી નોકરી જોઈએ, પાછળ બેઠા એની સરકારી નોકરી જ જોઈ છે, બરાબર? અને સરકારી નોકરી મેળવવા માટે અમે પણ ઈચ્છીએ છીએ કે સરકારમાં સક્ષમ લોકો આવે, ડરપોક ન આવે, મજબૂત લોકો આવે, જે બાળકનું ભવિષ્યને સુધારી શકે ને, જેને ખરેખર મહેનત બધા જ લેવલે, એને ચોપડીયું જ્ઞાન તો એનામાં છે જ, કારણ કે એને બધી પરીક્ષાઓ પાસ કરેલી છે, ગ્રાઉન્ડ ઉપરની પરીક્ષાઓ પાસ કરે છે, તો એ કદાચ બાળકોને ભણાવશે ને તો પોતાના દાખલા આપશે, બીજાના દાખલા નહીં આપે. એટલે જીવનમાં કશું એટલું કરી લેજો કે ઉદાહરણ બીજાના ન આપવા પડે, તમારા ઉદાહરણ તમારા બાળકોને આપી શકો ને એટલું તો કરી જ લેજો. એટલે આવતીકાલનો દિવસ છે ને એ શિક્ષક દિવસ છે, એટલે શિક્ષક પેલા જાતે બની જજો, બરાબર? કારણ કે શિક્ષક અંદરથી પેદા થાય અને શિક્ષક પેદા થયો હોય તો કાલે ગ્રાઉન્ડ ઉપર દેખાશે મને. જી.
બસ હવે નહીં કે ઘણા મિત્રોની કમેન્ટ આવે છે કે ભાઈ 1:3 ના શિક્ષકના રેશિયા પ્રમાણે ભરતીમાં વધારો થવો જોઈએ. તો હા, ચોક્કસથી આપણી કાલે મુખ્ય માંગો એ જ છે કે ભાઈ એક તો 24,700 નું તમે ઓફિશિયલ નોટિફિકેશન આપી દો કે કઈ તારીખે અમે પોર્ટલ ઉપર વેબસાઇટ ઓપન કરીશું, કઈ તારીખથી કઈ તારીખ સુધીમાં ફોર્મ ભરીશું, ક્યારે તમારું ડીવી થશે, કયા તારીખે તમને હાજર કરીશું. તો આ બધી જ વસ્તુ એક તો તમે ઓફિશિયલ નોટિફિકેશન 24,700 નું આપી દો. મુખ્ય મુદ્દો આપણો એક એ રહેશે. બીજો મુદ્દો એ રહેશે કે 1/9 જે નોટિફિકેશન આવવાનું હતું ઉચ્ચતર માધ્યમિકનું એ સત્વરે જાહેર કરવામાં આવે તાત્કાલિક ધોરણે. અને ત્રીજું કે ખાલી જગ્યાઓ પર તમે માની લો કે પરીક્ષા લીધા પછી આ દોઢ દોઢ વર્ષ સુધી તમે ભરતી નથી કરતા, તો ત્યાં સુધીમાં જે નવું મહેકમ જેટલું પણ ઊભું થાય છે, ખાલી જગ્યાઓ છે એ બધી જગ્યાઓ જેટલી પણ ખાલી હોય એ બધી જગ્યાઓમાં છે વધારો કરવામાં આવે. તો બધા મિત્રોને મારે ખાલી એટલું જ કહેવું છે કે માસ્તર કોને કહેવાય? તો જેનું સ્તર માં સમાન હોય, માની સમકક્ષ જેનું સ્તર ગણવામાં આવતું એ માસ્તર, તો એ માસ્તર. અને બીજું કે શિક્ષણ વિશે હું કહેવા માંગુ તો શિક્ષણ તો સિંહણનું એ દૂધ છે કે જે પીશે ને એ ત્રાળ તો નાખશે જ. હવે તમે ત્રાળ નાખો છો કે નહીં એ તમારે જોવાનું છે. હું તો બધા જ મિત્રોને સિંહ સમજુ છું, તમે તમારી જાતને શું સમજો છો એ તમને ખબર છે. પરંતુ જ્યારે હક અધિકાર ન્યાય માટેની વાત હોય ત્યારે ડરપોક બનીને ન બેસી રહેતા મિત્રો. આજે પણ લાઈવના માધ્યમથી કહું છું, જો તમે લોકો બહાર મેદાનમાં નહીં નીકળો તો હજી પણ આ શિક્ષક દિન હમણાં આવીને જતો રહેશે. ન કરે નારાયણ, હજુ પણ આવતો શિક્ષક દિન 2025 નો ન જોવો પડે મિત્રો. તો એના માટે અત્યારથી જ બહાર નીકળવું પડશે, કેમ કે એક ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે ઓછામાં ઓછા 2, 2.5, 3 મહિના લેતા હોય. તો આપણી એક જ માંગ છે કે તમે એકી સાથે બધાના ફોર્મ ભરી દો, પછી તમે તમારે બે બે મહિને તમને અનુકૂળ લાગે એ રીતે તમે ત્યારે ભરતી કરો, પણ એક વખત ફોર્મ ભરાઈ દો. મિત્રો, અમારી લડાઈ તમને સાચી લાગતી હોય, અમે સાચી રીતે જો લડતા હોય, તમને એમ લાગતું હોય કે ના તમારી લડતમાં દમ છે, તમે કંઈક કરો છો, એ બધા ભાવિ શિક્ષકો માટે કરીએ છીએ મિત્રો. તો ખાલી કશું તમે ન બોલી શકો તો કઈ નહીં, તમને એમ લાગતું હોય કે ભાઈ હું નહીં સારું બોલી શકતો તો કઈ નહીં, પણ જ્યારે તમારા વતી કોઈ વ્યક્તિ આગળ લડત માટે નીકળ્યો હોય ને તો એને ટેકો પૂરો પાડવો ને એ તો એક શિક્ષકનું કર્તવ્ય છે. તો આશા રાખીએ છીએ કે હજુ પણ તમારી પાસે સમય છે, જો તમે ઘરેથી ન નીકળ્યા હોય તો હજુ પણ નીકળી જાઓ. આપણે ગાંધીજીના માર્ગે રજૂઆત કરવાની છે, નહીં કે ભગતસિંહના માર્ગે. આપણે હરહંમેશ ગાંધીજીના માર્ગે નીકળ્યા છે અને માત્ર ને માત્ર આપણે આવેદન આપવાનું હોય ને સાહેબને કહેવાનું છે કે સાહેબ અમારો આ મુદ્દો છે, સાંભળો. આશા રાખું છું કે આવતીકાલનો દિવસ શિક્ષક દિન નિમિત્તે બધા મિત્રો ગાંધીનગરમાં સાથ સહકાર અને સહયોગ આપશે. બસ આટલી જ આશા રાખું છું.
ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત. મોટાભાગની જે વાત હતી એ વાત થઈ ગઈ છે. ટેટ ટાટની અને ફોરેસ્ટની બંનેને તમને મારી પાસે જે અપડેટ હતા એ આપી દીધા છે. જે કિડની હોસ્પિટલ વાળી જે વાત હતી એમાં પણ અમે સોમવારથી જ એના અધિકારીઓ સાથે વાતચીત કરીને અપડેટ આપવાનાથી આપી દીધી છે. એનું પણ કદાચ I think result બધું આવી જ ગયું છે. હવે કદાચ બાકીની જે નાની મોટી અપડેટ છે એ ચોક્કસપણે કંડક્ટરની બાકી છે, અમે એમને મને ધ્યાનમાં છે અને એ પણ અમે તમને વહેલીમાં વહેલી તકે એના માટે પણ અમારા પ્રયત્નો શરૂ છે. વાતચીત થઈ ગઈ છે.
હવે આગળ એમાં અમે ચોક્કસપણે તમને અપડેટ આપીશું, એ પણ તમને પોઝિટિવ અપડેટ આપીશું ટૂંક સમયની અંદર. એમાં પણ જે પ્રોસેસ અટકી છે, બરોબર છે, યાદી જે છે એ યાદી અપલોડ થઈ જવાની છે, પણ એની ચોક્કસ ડેટ અમે ચોક્કસપણે તમને કહીશું. જય હિન્દ, જય ભારત.